નમસ્કાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે મારા વહાલા સૌ ગુજરાતી મતદાતાઓને જ્યાં જ્યાં ચૂંટણી છે ત્યાં હૃદયપૂર્વક વિનંતી કરું છું કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારોના પંજાના નિશાન ઉપર આપ મતો આપજો. આપ આપના ત્રાજવામાં વસ્તુ મૂકજો. લોકશાહીમાં મત આપવા એ આપનો અધિકાર છે. આ ભારતીય જનતા પાર્ટીએ નાણાંના કોથળા, ધાક ધમકી, ગુંડાઓ, સરકારી તંત્રનો દુરુપયોગ, લાલચ કરી કરીને બિનહરીફ કરાવવાનો પ્રયત્ન કર્યો. કેટલીક જગ્યાએ, થોડી જગ્યાએ સફળ થયા, પરંતુ આ એ લોકશાહી માટે કલંકરૂપ છે. અને જે ઉમેદવારો આજે ચૂંટણી કોંગ્રેસ પક્ષના લડે છે એ સો ટચનું સોનું છે, કારણ કે એ ખરીદાયા નથી, ડર્યા નથી, વેચાયા નથી, આવા ઉમેદવારો છે. ત્યારે વાલા ગુજરાતીઓને વિનંતી છે કે આવા ઉમેદવારો જે નિષ્ઠા અને પ્રમાણિકતાથી લડે છે એને આપ મતો આપજો. એ આપના માટે અડીખમ કામ કરશે એની હું આપને ખાતરી આપું છું. આપ સૌના માટે શુભકામનાઓ અને ફરી વિનંતી કે પંજાના નિશાન પર કોંગ્રેસના ઉમેદવારોને મતો આપીને વિજયી બનાવજો. આપને શુભેચ્છાઓ. Thank you. જય હિન્દ.